હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને વર્લ્ડ્સ બેસ્ટ સુપરફૂડ એટલે કે સરગવાના પાન, જે 300થી વધારે રોગોમાં ફાયદાકારક છે, તેનો પાવડર ઘરે બનાવતા શીખડાવીશ. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. સરગવાના પાનની સુકવણી કરવા માટે સૌપ્રથમ આવી રીતે તાજા સરગવાના પાંદડા તોડી લઈ તેને પાણીથી ધોઈ લેશું. આવી રીતે બધા પાનને 2થી 3 પાણીએ ધોઈને એકદમ ચોખ્ખા કરી નાખવા. ત્યારબાદ તેને આવી રીતે ચૂંદડીમાં પાથરી દેશું, જેથી કરીને તેનું બધું પાણી નીતરી જાય. 1 કલાક માટે આવી રીતે બધા પાનને પાથરીને રાખી દેવા, જેથી કરીને બધું પાણી નીતરી જાય. ત્યારબાદ આવી રીતે સરગવાના પાનની જે મોટી દાંડી હોય છે તે કાઢી નાખવી અને કૂણી ડાળી હોય તે રાખવી. ત્યારબાદ બધા પાનને આવી રીતે પોળા પોળા કરીને સૂકવી દેશું. ત્યારબાદ બધા પાનને આવી રીતે ચૂંદડીથી ઢાંકી દેવા, જેના કારણે તેનો ગ્રીન કલર તેમ જળવાઈ રહે. 4થી 5 દિવસ આવી રીતે રેગ્યુલર તડકે રાખીને ત્યારબાદ આપણે તેની ભૂકી બનાવીશું. 2-3 દિવસ બાદ તમે જોઈ શકો છો કે સરગવાના પાંદડા એકદમ સુકાઈને ડ્રાય થઈ ગયા છે. હવે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવી લેશું. આવી રીતે થોડા થોડા પાંદ એડ કરીને તેની ભૂકી બનાવી લઈએ. મિક્સરમાં દળાઈ ગયા બાદ હવે આપણે તેને આવી રીતે ચાળણીની મદદથી ચાળી લઈ ને નીચે એકદમ ઝીણો એવો પાવડર થશે, જે ભેગો કરી લેશું. તમે જોઈ શકો છો કે સરસ એવો પાવડર બનીને રેડી થઈ ગયો છે. આવી રીતે બધા પાંદડાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવી લેશું.
આવી રીતે બધા સરગવાના પાનના ભૂકાને ચાળી લેવા. સરગવો જે ગુણોથી ભરપૂર હોય છે, તેમાં ઘણા બધા પ્રકારના મિનરલ્સ અને વિટામિન હોય છે. જે બાળકોને આંખની તકલીફ હોય, યાદશક્તિ ઓછી હોય, તેને આ ભૂકી રોજ ખવડાવવાથી યાદશક્તિમાં તેમજ તેની આંખની દ્રષ્ટિ બંનેમાં વધારો થશે. જે લોકોને પેટની તકલીફ હોય, કબજિયાત રહેતી હોય તેમજ કોલેસ્ટ્રોલ જેને વધારે હોય તેને પણ આ ભૂકીનો ઉપયોગ રોજે કરવો. આ ઉપરાંત જેને હાડકાની તકલીફ હોય તેને એક ચમચી જેટલી આ ભૂકી લઈ અને એક ગ્લાસ પાણીમાં રોજે પીવાથી ઘણો ફાયદો થાય છે. ત્યારબાદ આ ભૂકીને આવી રીતે ગ્લાસની જારમાં એરટાઈટ કરીને તમે 6થી 7 મહિના સુધી આમનમ બારે જ રાખી શકો છો. જ્યારે પણ તમારે તેનો ઉપયોગ કરવો હોય ત્યારે એકદમ ચોખ્ખી ચમચીનો ઉપયોગ કરવો, જેના કારણે બીજી ભૂકી બગડશે નહીં.